તારીખ 18 જાન્યુઆરી 2024ના રોજ રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે જામનગર તાલુકાના ખીમરાણા ગામે રૂપારેલ નદી ઉપર નવનિર્મિત મેજર બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રૂપિયા 3 કરોડ 30 લાખના ખર્ચે 12 મીટરના 7 ગાળાનો મેજર બ્રિજ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ બનાવવામાં આવ્યો છે. આ તકે કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોને મદદરૂપ થવા માટે સરકાર મક્કમતાથી કામગીરી કરી રહી છે. ચોમાસાના સમય દરમિયાન નદીનું પાણી ગામમાં આવી જતા ગ્રામજનોને મુશ્કેલીઓ થતી હતી, તેનો અંત આવ્યો છે. ગામડાના લોકોની સુવિધાઓમાં વધારો કરવા સરકાર અવિરત કામગીરી કરી રહી છે. સરકારની ખેડૂતો માટે અતિ મહત્વની એવી સૌની યોજના થકી ખીમરાણા સહિત સૌરાષ્ટ્રના ડેમોમાં નર્મદા નદીનું પાણી ઠાલવવામાં આવે છે.
વર્ષો જૂની માગણી હતી કે ગામના પાદર વહેતી રૂપારેલ નદી ઉપર અમને એક બ્રિજ બનાવી દો, અને એ માંગણી આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મંજૂર થઈ અને 330 લાખનો, એટલે કે 3 કરોડ 30 લાખનો ખર્ચ, 12 મીટરના એક એવા 7 ગાળા એવો બ્રિજ મંજૂર થયો. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ આ કામનું ટેન્ડર નીકળ્યું અને પછી આપણે ખાતમુહૂર્ત કર્યું અને આજે આ બ્રિજ ખીમરાણા ગામની જનતાના ઉપયોગ માટે ખુલ્લો મૂકી છે, એટલે કે લોકાર્પણ કરી છે.